જય ખુખારમાં મેલડી. શ્રી રામ નામનો યુગ આવ્યો તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
આલવી ને આશ્વાસન આલવું બહુ ફરક. પણ માણસની ગેરંટી કદાચ એક સમય પાછી પડી જાય, માણસની આલેલી વોરંટી કદાચ ખોમી આવી જાય, પણ મારા આલેલા આશ્વાસનના આશીર્વાદમાં કોઈ દાડ ખોમી નહીં આવવા દઉં હું મેલડી. મારા પ્રવચનની વાતો બહુ જુદી છે. જગતમાં ચોય હોભરી નહીં, ચોય જોયું નહીં હોય. બસ આવા નવા ઓધરા આવો છું, ઓધરા જ આવો છું, રિસ્ક લઈને આવો છું. રોડ ઉપર કેટલા બધા સાધનો અવર જવર હો હો, ડગલે ને પગલે મોત આજુબાજુ ફરતું હોય, મોતના મોંમાંથી લઈને આવું છું આટલે. તો આવા ઓધરા હેડશો ને તો કોઈક માતાજીને કે ભગવાનને તમને કૃપા કરવાની કઈક કૃપા દ્રષ્ટિ થશે. તમે તમારે પચીસ જગ્યાએ ફરીને સો જગ્યાએ ભુવા કરીને મારા પારે આવજો, નકર તર્કવાળા શંકાવાળા એવાનું મારા સાનિધ્યમાં કોઈ કોમ લાગશે. મારા પારે તો ઓધરા એટલે દુનિયાને કે અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા એટલે ઓધડી શ્રદ્ધા. ઓધરા હેડો તો જ કોક તમને હાથ ચાલીને રસ્તો બતાવે. કોઈ મંદિરની બહાર પાંચ ભિખારી બેઠા હોય, એક બોબડો હોય, એક બેરો હોય, એક ઓધરો હોય અને એક ગોડો હોય, એમાંથી બે ચાર પાંચ બેઠા હોય તો બધા હાથ લાંબો કરે તો તમને કોને હાલવાની ઈચ્છા થાય? આધરા હોય એને. તેવી રીત આધરા થશો ને તો મેલડી એવું કહું છું, જે જે આધરા થઈ ગયા છે ને એને કદાચ ઝોલીઓ ભરી આલીશ હું મેલડી આવું કહું. પણ આમ જાગતા રહેતા છે ને આધરા થવાનું આંખો જોઈને ઝીણી જોઈને આમ જોતા હશે, નાટક કરતા હશે ને એનો મેર નહીં પડવા દઉં મેલડી. જેમ સ્કૂલમાં દરેક ભણેલા હશે, પ્રાર્થનાઓ દરેક કરેલી છે, તારે સાહેબ એમ કે આંખો બંધ કરીને પ્રાર્થના કરો તો બધા આંખો ખુલ્લી રાખીને બારી આંખે જોવે. એ પ્રાર્થનામાં કદાચ આંખો બંધ કરીને સાચી પ્રાર્થના કરી હોત ને તો આજે તમે આવી રીત લોકોનો ઉપદેશ આલતા હોત. હું મેલડી આવું કહું. હા, શું ખોટું? એટલે વાંદરા થવું સારું છે. હો, દુનિયા ભલે અંધશ્રદ્ધા કે, અને એક લક્ષ્ય લઈને બેઠીશ. જે દિવસ એ સુરત ઉગી ગયો ને એ દાર તો આખું ભારત ના ગોડું કરું ને ગોડા હું મેલડી મટી દઉં.
મામા મામા
આ યાદ રાખજો મારા શબ્દો.
આચમા
ગુજરાત ને આખું ભારત ના ગોડું કરું ગોડા હું મેલડી નહીં.
મામા
એટલે એડવાન્સ નહીં ગવડાયું કે ભારત ધણી આ ભોમકામાં ઇતિહાસ ને પાને ચડી.
આચમા ખરું
આ એટલે બાવન ગજની ધજાઓ નહીં લાવતી, મારા ફરકાવાની છે. આવું મેલડી કહું છું. મોટા મોટા મંદિર હશે, મોટા મોટા ધામ હશે, મોટા મોટા શિખર હશે, પણ એ તે બાવન ગજની ધજા ચડતા કેટલાય વર્ષો વર્ષ લાગી જતા હોય. આજ વગર મંદિરે ગોડા મારે બાવન ગજની ધજા આવતી હોય તો હું મેલડી બેઠી છું. મંદિરો બનાવવાથી માતાઓ બેસતી નહીં, મોટી ધજાઓ લગાવવાથી શોભા વધારવાથી સત વધતું નહીં. બધાનું મેં હોંભરી જ લીધું છે. મારા દીકરાને પૂછો કે આ કઈ તારીખ થઈ એને ખબર ના હોય, આજ અમાસ થઈ પૂનમ થઈ એને ખબર ના હોય, આજ વાર થયો એને ખબર ના હોય. એને એક જ ખબર હોય કે રવિવાર ચારે આવે છું મેલડી આવું કહું. કાલ શું ખાધું એ ના ખબર હોય, પણ આજથી છ મહિના પહેલા કોણ આવ્યું તું કોને શું કીધું તું ને એ મારા દીકરાની મેમરી ફિટ રાખવું. કેમ કે મારું લક્ષ્ય આ છે તો મારા દીકરાનું લક્ષ્ય આ છે. એના લક્ષ્યથી આગો પાછો નહીં થવા દઉં. આવું સોલંકી પેઢીની મેલડી કહું. જોડે જોડે મારા સેવકોને, મારા ભાવિકોને આ એન્જિન સમજી લો, પાછળ જેમ જોઈન્ટ થવું હોય થઈ રાખજો. હું નોન સ્ટોપ એક્સપ્રેસ ગાડી છું. બધી ગાડીઓ બ્રેક હોય છે, હું બ્રેક વગરની છું. હોમે જે આવે ઉડી જાય, પણ મારી ગાડી ઊભી રહેશે. થવું હોય તો થઈ જજો.
સાચું.
આ કેમ કે અત્યારે તો થોડી ફાસ્ટ હેડી જઈશું, એટલે ફાસ્ટ જો હવ મારા ઉદાહરણ બધાને મજા આવે એવા જ હોય છે.
સાચું. સાચું.
પેલા ધીમી હેડતી એટલે પેલા પાંચ દસ જણા આવતા, પંદર આવતા, પચીસ આવતા.
સાચું.
ધીરે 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 ગાડી વધી એટલે પાંચસો થયા, ધીરે ધીરે વધી એટલે હજાર થયા, ધીરે ધીરે એનથી ગાડી વધી એટલે બે હજાર થયા, થયા ને? એમ કરતા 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 પાંચ હજાર, દસ હજાર, આ તો પંદર વીસ વીસ હજારે પહોંચી જાય.
સાચું.
અને ભાવિકોમાં તો એક લાખ ભાવિકો લઈને બેસી જાય.
સાચું.
હવે કેટલી ફાસ્ટ હેડી મારી ગાડી.
સાચું.
હવે આ વચ્ચે કોઈક ચાલુમાં ચડવા જાય શું થાય ભાઈ? એટલે આ નવા આવતા હોય ને એમને ખાલી કહું છું કે મારી ટ્રેન એટલી ફાસ્ટ હેડે છે કે ચાલુ ચડવાની કોશિશ ના કરતા, નકર પડો એની ગેરંટી. સમજણ પડે તો ઠીક છે, નકર મારા મેલડીના આશીર્વાદ. ચાલુ ચડવા વાળા બહુ આવે છે, હા, ગમે તેવી ગમે તેવી આગા પાછા થઈ હો કે માતાજી જોડે આપણે સ્ટેજ ઉપર નંબર લઈ લઈએ, એના દીકરાને ઓળખાણ કરી, દાદાને ઓળખતા હોય તો દાદાને ઓળખતી કે લાઈન લઈએ, એના પપ્પાને ઓળખતા હોય કે આને ઓળખતા હોય, ગમે તે રીતે.
સાચું. સાચું માં. સાચું માં. સાચું માં.
પણ આ ગાડી ચાલુ ગાડી પડો ને ઢેચણ મેચર સોલાય મને ના કહેતા.
સાચું માં.
સાચું ખોટું કંઈક નો આવો અનુભવ થતો હોય કે હારું બધાનું કામ થાય છે, પણ હું જ્યો ને તારું મને નુકસાન પડ્યું તો વાત છે. પણ આ ચાલુ ગાડી ચડવા જાય તો ભાઈ વાગે જ, એના માટે એકદમ ધીરે શાંતિથી ચડવું પડે.
સાચું માં. મામા.
ભલે રામ.
રામ રામ માં.
સત્સંગ રૂપી ગાડી, ચાલો નામ પાડી દીધું તમે,
મામા.
કોઈ વાંધો નહીં. આ યુગ છે,
સાચું માં.
આ યુગ આવ્યો, રામ નામનો એક યુગ આવ્યો.
સાચું માં.
આ રામ નું નામ લઈને જે જે નહીં હેડે બધા હવા મૂચવાય ઉડી ફેંકાઈ જવાના.
સાચું માં.
અને કઈ ફેંકાઈ ગયા. નામ લેવું પડશે, હું એનું એવું બોલું.
ખરું માં, ખરું.